નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાના ઝીંઝરી ગામે લોકફાળાથી 7 કિલોમીટરનો રસ્તો તૈયાર કરાયો. લીલાઢાળ ફળિયાના રહીશોની સરપંચ સહિત રાજકીય નેતાઓને અનેકવાર રસ્તાની માંગણી કરી હતી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ઊંડાણ વિસ્તારમાં આવેલું ઝીંઝરી ગામ મોટો વિસ્તાર ધરાવે છે. ગામમાં આવવા જવા માટે મુખ્ય રસ્તો પાકી સડકથી જોડાયેલો છે, પરંતુ ગામના લીલાઢાળ ફળિયા અને આસપાસના વાવઝાપ ગામના સીમાડા સુધી વિસ્તરેલા આ ફળિયાના આશરે 100 કરતાં વધારે ઘરના લોકોને આજ દિન સુધી રસ્તો નહીં હોવાથી અનેક મુશ્કેલી વેઠવી પડતી હતી. ઉપરાંત સ્મશાનમાં જવાનો રસ્તો ના હોવાના કારણે અંતિમ યાત્રાની નનામી લઈ જવામાં ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. ફળિયામાં કોઈ બીમાર હોય કે પ્રસૂતા મહિલાને હોસ્પિટલ લઈ જવા માટે લોકોએ દર્દીના ખાટલામાં અથવા તો ઝોળીમાં ઉચકીને રોડ સુધી લઈ જવું પડતું હતું. રસ્તો ન હોવાથી ફળિયાના લોકોએ સરપંચ તેમજ અન્ય રાજકીય નેતાઓ સમક્ષ અનેકવાર રસ્તાઓની માંગણી કરી હતી, પરંતુ તેઓની માંગણી પૂરી નહીં થતાં આખરે ગામના યુવાનો, વડીલો અને સ્થાનિક સામાજિક કાર્યકર અને આગેવાન નરોત્તમ રાઠવાની આગેવાનીમાં ફળિયાના રહીશોએ તંત્ર અને રાજકીય નેતાઓની આશા છોડી જાત મહેનત જિંદાબાદની રીત અપનાવી જાતે રસ્તો બનાવવાનો નિશ્ચય કરી ઘર દીઠ ફાળો ઉઘરાવીને રસ્તાનું કામ શરૂ કરી દીધું હતું. લગભગ 7 કિલોમીટર જેટલા રસ્તાની લોકફાળાથી કામગીરી શરૂ કરતા ફળિયાના રહીશોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. જ્યારે તંત્ર અને સ્થાનિક નેતાઓ દ્વારા કામગીરી ન કરાતા તેઓની સામે ફળિયાના રહીશોનો રોષ જોવા મળ્યો હતો. જગદીશ રાઠવા, Manomanthan ન્યૂઝ, ઘોઘંબા.